નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપ સૌનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લામાં લાખો કરોડો રૂપિયાથી બનાવેલી પીવાના પાણીની યોજનાઓ નિષ્ફળ તેઓ લાગી રહ્યું છે. જુઓ શહેરા તાલુકાના નગર વિસ્તારના કર્મચારીઓની તા. ના હૈ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નગર વિસ્તારમાં શિવમ સોસાયટી, એસબીઆઈ બેંક સોસાયટી અને બામરોલી રોડ તરફ આશરે પાંચ કે છ દિવસથી પાણી આવતું નથી અને બીજી બાજુ એમજીવીસીએલ ઓફિસ પાછળ લાખો કરોડો લીટર પાણી ખેતરોમાં છોડી દેવામાં આવતું હોય છે, જેથી શહેરા નગર વિસ્તારના લોકોએ તો હું આવું બધું ગુનો કર્યો છે કે તેમને પીવાનું પાણી આપવામાં નથી આવતું અને વધારાનું પાણી શહેરા એમજીવીસીએલ ઓફિસની પાછળ ખેતરોમાં છોડી દેવામાં આવે છે. આ જુઓ એક પંચમહાલ જિલ્લાના શહેરના નગર વિસ્તારના આવી હાલત છે. જુઓ એક બાજુ ગરમી નથી, લોકો કેટલા બીમાર હોય છે અને બીજી બાજુ પીવાના પાણીના વિખલા આ છે ભરોસાની ભાજપ સરકાર. નગરપાલિકાના કર્મચારીઓને કહેવામાં આવે છે કે અમારી સોસાયટીમાં પાણી આપો, ત્યારે નગરપાલિકામાંથી આવો જવાબ મળતો હોય છે કે પાણી નથી, પાણી આવશે ત્યારે પાણી આપીશું. પણ નગરપાલિકાના કર્મચારીઓ આ રીતના જો ખેતરમાં પાણી આપતા હોય તો શહેરા નગરમાં પીવાના પાણીની વેખલા મારવા જ પડે ને. હવે આ સોસાયટીવાળોને કાયમી ક્યારે પાણી મળશે કે નહીં એ તો આવનારા સમયમાં જ ખબર પડશે અને નગરપાલિકાના સત્તાધારીઓ કે નગરપાલિકાના વિરોધ પક્ષના નેતાઓ અવડે કુંભકર્ણની ગોજભર નીંદરમાં ઊંઘી રહ્યા છે. હવે આ કર્મચારીઓ કે સત્તાધારીઓ ક્યારે ઉઠશે તે જોવાનું. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.